મારી ઘરે મહેમાન આવ્યા છે, ગેસ્ટ આવ્યા છે, પૂજા દીદી, મારા નણંદ છે, આ હેતરાજભાઈ છે. અહીંયા આવો, અહીંયા આવો. આ મારા બહુ મોટા ફેન છે, સબસ્ક્રાઈબર મારા. હેલો કહી દો, હેલો ગાઈસ કહી દો. વિરાદિત્ય, કહી દે હેલો ગાઈસ. કે તો હેતરાજભાઈ, તમે મારા બ્લોગ જોવો છો? તો બધાને કયો સબસ્ક્રાઇબ કરજો એમ.
સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો.
લાઈક.
સબસ્ક્રાઇબ કરજો.
બહુ મસ્ત, બહુ મસ્ત બનાવે છે બ્લોગ.
હે ને? કોણ લઈ આવ્યું આ? ફિયા લઈ આવ્યા. હરખું થવું નથી ને? હરખું થવું હોય તો થઈ જાઓ. જો આ મારા દીદી આવ્યા છે. એ વિરાદિત્ય માટે ઝાઝી બધી ચોકલેટ્સ, પછી કેન્ડી, બધું લઈને આવ્યા છે પૂજા દીદી ને હેતરાજભાઈ બે. વિરાદિત્ય પાગલ થઈ ગયો. બલસ બરફ. તું તારી ખોલ ને, તું તારી ખોલ ને. બંધ કરવી છે? શું છે? ફ્રીજમાં બાબા છે? દાદા છે? હે? બાદા, બાદા.
બદામ લાગે.
શું છે ફ્રીજમાં? તે માટે આપો. એ વાવ. જો.
આને પાણી નાખવાનું, ચશ્મામાંથી પાણી નીકળે.
જો, લાવ, હવે કેન્ડી ફ્રીજમાં મૂકી દઉં હો, પછી ખાજે.
મારું આ પડ્યું મારું.
પડી ગયું બધું, કેટલું ઉપાડીશ?
પિયા, આ બહુ કિંમતી છે.
ફિયા મામીસા.
તમે મમ્મી છે.
હા.
તમે આમાં નોર્મલ પાણી નાખશો તો એ પાણીનો કલર બનાવી દેશે.
એવું છે આ મેજિક? વાવ. જો, તાર કાંડાથી ને મોટી આવી આ તો. ના ના, ઓલી છે. હેલો ગાઈસ, મેં વિરાદિત્ય માટે નાવાનું ટબ કાઢ્યું છે અને ઉનાળો આવી ગયો છે, તો એને બસ આમાં જો ટબમાં નવડાવીશ. આયુભાઈએ આપ્યું છે ને, આયુભાઈએ. Thank you આયુભાઈ કે. તો ચાલો, હવા ભરીને પછી વોટર પાર્ક છે વિરાદિત્યનું વોટર પાર્ક. વિરાદિત્ય વોટર પાર્કમાં બેઠે છે તો મજા આવે છે? અરે વાહ! ચાલો, વિરાદિત્યભાઈનું કામ થઈ ગયું છે રેડી. હવે હું મારું કામ કરું. આજે તો હું ફ્રી થઈ ગઈ છું આટલા વાગ્યામાં, વહેલી ફ્રી થઈ ગઈ. હેલો ગાય, તને જોવાની મજા આવે છે? શું કરે છે તું?
હું ને વિરાદિત્ય આવ્યા છે આપણે પદુભાનું P2B cricket box છે ભાવનગર, ત્યાં ક્રિકેટ રમવા. બોક્સ નો મુઆયનો કરી રહ્યો છે વિરાદિત્ય. બોલો, બોલ લઈ આવ, જા બોલ લઈ આવ. ક્યાં પડ્યો છે? સામે સામે પડ્યો છે, સામે પડ્યો. બોલ લઈ આવ, જા દોડીને દોડીને જા. આને છે ને મારે ક્રિકેટર બનાવવાનો છે. હું આમ તો અત્યારે બધા પેરેન્ટ્સ ને છોકરા ક્રિકેટર જ બનાવવાનો હોય, પૈસા બહુ મળે કે નહીં આઈપીએલમાં ને એમાં. ચાલો ફેંકો, આવા દે, આવા દે. આ સ્પિનર થવાનો એવું લાગે છે મને તો. જો આમ સ્ટમ્પે સામે છે ને, સ્ટમ્પ ને મારવાનું. જો, ઓ સેજ રહી ગયું. જા દોડીને જા, લઈ આવ, દોડીને જાજો, દોડીને જાજે. ઉભર ઉભર ઉભર, દોડીને જાજે, જા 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 જા, દોડીને જા, દોડીને જા, લઈ લે લઈ લે લઈ લે. હાલો સ્ટમ્પે મારો, માર. ઓ મસ્ત લોકેશન છે, મજા આવું છે છોકરાઓને ને બધાને. એકદમ હાઈવે થી નજીક, બેઠવાની વ્યવસ્થા, ચા પાણી નાસ્તાની વ્યવસ્થા.
જય માતાજી, જય Shri Krishna. Welcome to my new vlog. કેમ છો બધા મજામાં? વિરાદિત્યના પપ્પા રાજસ્થાન ગયા હતા, 3 દિવસથી આજે આવ્યા છે. જો મજા આવી રાજસ્થાન?
બહુ મજા આવી,
બહુ મજા આવી. તડકાનું
તડકાની ફરવાની તો મજા જ આવે.
આ વિરાદિત્ય જનાય નહીં કરે. લે એ લે. આજ તો હું જો અત્યારમાં નવરી થઈ ગઈ, બધું કામ થઈ ગયું છે. આજે ફ્રી થઈ ગઈ વહેલી વહેલી. કપડાં ધોવાઈ ગયા, રસોઈ બની ગઈ, કચરા પોતા થઈ ગયા.
તુવેર દાળમાં કિલો 30 રૂપિયા વધ્યા.
વૈધા ખવાય જ નહીં. દાળ ભાત ખાઈને ચરબી ચડે, એટલે તુવેર દાળ તો ખાવાની જ નહીં. 30 રૂપિયા ભાવ વૈધો બાપા. ખાવું હું શાકભાજી લેવા જાય તોય મોંઘું, કઠોળ લેવા જાય તોય મોંઘું. ખાવું હું હવા ખાઈને રે હવે તો થાય. ઓકે ચાલો, અત્યારે 2 વાગ્યા, 2 વાગી ગયા અને અમે ખાઈ પીને નવરા થઈ ગયા ક્યારના. તો હું કામ કરીને અંદર આવી જસ્ટ, તો મેં એક મસ્ત નજારો જોયો, જે નજારો હું તમને લોકોને બતાવું. જો વિરાદિત્ય ટોયસથી રમતા રમતા ભાઈ સૂઈ ગયા છે. હું અંદર આવી, મેં કીધું હાલો એને ઘોડિયામાં સુવડાવી દઉં, ત્યાં તો ભાઈ સૂઈ ગયા છે. જો 2 વાગ્યા છે, 2 ને માથે 10 થઈ, નહીં સોરી 1 જ વાગ્યો છે. ઓહો, આજ તો હું બહુ વહેલી નવરી થઈ ગઈ ને વિરાદિત્ય બહુ વહેલો સુઈ ગયો. આજ કા દિન કહાં પે ઉગા હે સૂરજ, આજ કા કહાં પે ઉગા હે. કપડાં લેવાના બાકી છે, કપડાં લઈ લો. મને તો એમ જ હતું કે 2 વાગી ગયા, પણ હજી તો 1 જ વાગ્યો છે, 1:10. તો ઘડીક વાર વિરાદિત્ય ભલે અહીંયા સૂતો, કપડાં બપડા લઈ લઉં. તડકો છે ધોમ. તમારા બધાના ગામમાં કેવો તડકો છે મને જરૂર કમેન્ટ કરીને કહેજો, તો મજા આવે કમેન્ટમાં વાતું ચીતું કરવાની. એ કાગળ કાઢવા પડે ને વિરાદિત્ય,
આ કાઢી દઉં હું.
ખાલી કાળું કાઢી દો ને.
મારું
માલું ક્યાં?
લોલીપોપ યે
એ વાવ કે તો એ વાવ કેને કેને
અલે બા,
આચું આનું આચું છે.
એની આય છે હે, આઈને પૂરું કરી જાહે. આ અમારું છે ઈ. ઈ શું છે
આ તારું
અમારું.
તમારું? શું કહેવાય?
તમારું તું લે તું તા
હા
હું જમીન ખાઈશ,
તમે ખાવ.
તમે તાવ
હું જમીન ખાઈશ, જમીન ખાઈશ.
મારું
ના તો તારું
હજી ભાઈએ ગોલો જોયો નથી, ચાખ્યો નથી ગોલો.
આપણે આઈસ બોલ ખાવા જાવ.
પછી ગોલો.
Ice ball, ice ball,
અમા.
ચલો ગાઈસ, અમે લોકો જાય છે ગોલા ખાવા. દીપભાઈ, હું, વિરાદિત્ય. હા હો ભાઈ, સીઝનનો પહેલો ગોલો ખાવા જાય છે. અમને કોઈ ગોલો ભાવે નહીં તોય અમે બધા જાય છે ગોલો ખાવા. સડીવાળો.
ice ball કેવાય.
હવે કે વરસ બને.
ઓલા <laughs>
એમાં કઈ ખોટે એમાં ખોટે નહીં. કાલ ગયો તો
<laughs> મલાઈ ગોળો. વિરાદિત્ય, આ શું છે આ? હાલ, આ ભાઈ થઈ ગયા ફૂલ રાજી હો. પહેલી વાર ખાઈશ ગોળો.
વાવ, સીઝનનો પહેલો ગોલો મુબારક. વિરાદિત્ય, જા આઈસ બોલ.
એવું કર્યું?
હે, આને એકલાને દેવો પડશે.
વિરાદિત્ય, શું લઈએ આપણે?
આ શું છે?
આમાં આપો ને.
આ શું આપું?
સાત.
શું ભૂલાઈ ગયું સાહેબ? પોસી ગયું.
આઈસ બોલ.
આઈસ બોલ કહેવાય. શું કહેવાય? હાલો, આપો. આમ કર. વાવ, ઉભો રે. વાવ કે તો ખરા.
એટલે બા, બહુ મજા આવશે હો આને તો.
આમ ચમચી લઈ લે.
હા, શ્રી ગણેશાય નમો.
આ કયો છે? કાલા ખટ્ટા. હે?
મજા આવે છે.
કેવું લાગ્યું
કયો?
તને ભાઈ? યમ યમ છે.
ચાલો ફ્રેન્ડ્સ, અમે લોકો ગોલા ખાઈને ઘરે આવી ગયા છે. વિરાદિત્યને ગોલો નસ નસમાં ચડી ગયો છે, એટલે એ ભાઈ ગાંડા કાઢે છે અને એના પપ્પા સૂતા છે. તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો પ્લીઝ મિત્રો, શેર કરીને, સબસ્ક્રાઈબ કરીને અમને સપોર્ટ કરો. વિરાદિત્ય, બાય કહી દે, બાય બાય કહી દે.
અરે એસી કર, એસી કર નાખ.
અરમાં.
અરે એસી કર નાખ.
એસી ચાલુ કર હાલ.
આ ચડી ગયો છે થોડો. બસ.
વિરાદિત્ય, બાય. Okay, bye.